જૂના જમાનાનું એક ગામ હતું. એમાં જીથરો ભાભો કરી અને એક ભાભો રહે. પણ જીથરાનું રૂપ એવું કે કોઈ ભાળી અને ભાગી જાય. જીથરા ભાભાને ત્રણ દીકરા, ત્રણેયને પરણાવી દીધેલા. સારી ખેતીવાડી. ચોમાસાની ઋતુ આવી, વાડીમાં બાજરો વાવ્યો. બાજરો બરોબર જામ્યો, હાથ હાથના ડુંડા હિલોળા લેશે. બાજરાની વચ્ચોવચ્ચ ચાર લાકડા ખોડી એક મેળો બનાવેલો અને જીથરો ભાભો મેળા ઉપર બેઠો બેઠો ગોફણ અને પાણાથી પક્ષી ઉડાડે છે. પણ જીથરો ભાભો બધી રીતે પૂરો, ઉડતા પંખી પાડે એવો હો. એમાં એક દિવસ દસ પંદર સાધુની મંડળી દ્વારકા જાય. સાધુ મંડળી મેળા પાસે આવી જીથરા ભાભાને કે, ભાભા સીતારામ, એ સીતારામ સીતારામ. એક સાધુ કે, ભાભા અમે દ્વારકા જાત્રા કરવા જાય છીએ, તમારે આવવું છે? જીથરો કે, આવું તો ખરો, પણ જો આવું તો આ બાજરાનું ધ્યાન કોણ રાખે? સાધુ જીથરા ભાભાને સમજાવે છે. આમ વાતું હાલે છે ત્યાં જીથરા ભાભાના ગામનો એક આદમી મંગળો લાકડા વીણવા નીકળેલો. મંગળાને બોલાવી કે, મંગળા, અમે જાય છીએ દ્વારકા જાત્રા કરવા, તારે પંદર દી મોલનું ધ્યાન રાખવાનું છે. ઘરેથી આવે એ વાળું શિરામણ ખાવાનું અને રૂપિયા પાંચ રોકડા, બોલ રહેવું છે તારે? મંગળો તો રાજીના રેડ થઈ ગયો. રૂપિયા પાંચ રોકડા અને ભાભાના ઘરનું તૈયાર જમવાનું અને બેઠા બેઠા ધ્યાન જ રાખવાનું છે ને, એ તો તરત જ તૈયાર થઈ ગયો. આમ મંગળાને બાજરાનું રખોપું સોંપી જીથરો ભાભો સાધુ મંડળી હારે દ્વારકા જાત્રા કરવા રવાના થઈ ગયો. મંગળો મેળા ઉપર ચડ્યો, મોલમાં નજર ફેરવી અને પછી હોકો સળગાવ્યો. મંગળો તો મનમાં રાજી થતો વિચારે, આજ ઘણા દિવસે સારું ખાવા મળશે. બાજરાનો રોટલો, શાક, ડુંગળીનો દડો, ઘાટી રગડા જેવી છાશ અને માથે ગોળનો ગાંગડો. આમ વિચારમાં ને વિચારમાં મંગળો ઝોલે ચડ્યો. આ બાજુ ઘરમાં મહેમાન આવેલા, તેથી દીકરાના વહુને ભાતનું મોડું થયું. ભૂખ્યો મંગળો ખાવાના વિચારમાં ને વિચારમાં સૂઈ ગયો. સળગતો હોકો હાથમાં રહી ગયો. હોકો મેળાને અડ્યો, મેળાનું સૂકું ઘાસ ભડભડ કરતું સળગ્યું અને પછી મેળો આખો સળગવા માંડ્યો. મંગળાને નીકળવા મંગળાને નીકળવાનો ટાઈમ ન રહ્યો અને મેળા ભેગો મંગળો બળીને ભડથું થઈ ગયો. આ બાજુ વહુ ભાત લઈને આવી મેળો સળગતો જોયો અને રાયડું પાડી પાડી અને બધાને ભેગા કર્યા. બધાએ ભેગા થઈને મેળો ઠાર્યો, પણ મંગળો બળીને ભડથું થઈ ગયો. ખબર મળતા ઘેરેથી છોકરા દોડ્યા, ગામ ભેગું થયું. બધાયને થયું કે જીથરો ભાભો બળી ગયો.
છોકરાઓ રોયા, નનામી કાઢી અને ખરખરો કર્યો. છોકરાએ બાપ છે એમ માનીને બધી વિધિ પૂરી કરી. ત્રણેય છોકરાએ બે હજાર માણસને જમાડ્યા, કારજ પૂરું કર્યું. ગામે વખાણ કર્યા કે છોકરાએ કારજ બહુ સારું કર્યું. પણ જીથરો ભાભો તો દ્વારકાની બજારમાં હિલોળા લેશે. આમ ને આમ પંદર વીસ દિવસ થયા. મંડળી આખી જાત્રાએથી પાછી આવી. જીથરા ભાભાની વાડી આવી એટલે બધા સાધુ કે ભાભા રામે રામ, અને ભાભા એમનેમ ગામમાં ન કરતા, ધામધૂમથી સામૈયા કરાવજો, છોકરાઓને બટુક ભોજન કરાવજો. અને સાધુ મંડળી તો ચાલી ગઈ. જીથરો ભાભો હરખાતો હરખાતો ગામમાં જવા નીકળ્યો. એમાં નિહાળેથી ભણીને છોકરાઓ ગામમાં આવતા હતા. છોકરાએ જીથરાને જોયો. આખા ગામને ખબર કે જીથરો ભાભો મેળામાં બળીને મરી ગયો છે. એક છોકરો કે એલા આ કોણ, જીથરો ભાભો? બીજો કે ઈ તો મેળામાં સળગીને મરી ગયો છે, તો પછી આ કોણ? રાડ ફાટી ગઈ, આ તો ભૂત, જીથરા ભાભાનું ભૂત. છોકરા ભાગીને ગામમાં આવ્યા, વાત કરી. ગામ ભેગું થયું. બધાય કે ઈ સાચી વાત, જીથરો ભાભો હતો એવો અને એમાંય બળીને મરી ગયો એટલે જીવ અવગતે ગયો કહેવાય. જીથરો નક્કી ભૂત થયો હશે. અને પછી તો આખું ગામ બધાએ હાથમાં જે આવે તે લાકડીયું, ધોકા, કોદાળી, ખંપાળી, પાણા લીધા છે અને જીથરાની વાહે પડ્યા છે. જીથરો હરખાતો હરખાતો હાલ્યો આવે છે. મનમાં એમ કે છોકરાને ખબર પડશે એટલે ધામધૂમથી સામૈયું કરશે. પણ જીથરાએ જોયું આ તો વાવાઝોડાની જેમ ગામ દોડ્યું આવે છે. જીથરો કળી ગયો કે આ કેવું સામૈયું? અબીલ ગુલાલને બદલે ધૂળની ડમરી ઉડતી આવે છે, તબલાની બદલે લાકડીઓની જડી બોલે છે, ભજન કીર્તનને બદલે ગાળુની રમઝટ બોલતી આવે છે. ગામ લોકો એલા ભૂત ભૂત, મારો મારો. જીથરો સમજી ગયો, મને ગામે ભૂત ગણ્યો લાગે છે. હવે વાત કરવા ઊભો રહું તો ટીપી નાખશે, માટે ભાગવામાં ભલાઈ છે. ધોળા દીએ છાતીના પાટિયા બેહી જાય એવી ભયંકર જગ્યા. નદીની ભેખડમાં બે નાળા ઊંડી ગુફા હતી. દોડીને એમાં ઘૂસી ગયો. ગામ લોકોનો જીવ ન્યા જવામાં ન હાલ્યો. હવે જીથરો ભાભો બખલમાં બેઠો બેઠો વિચાર કરે કે આ તો ભારે કરી, આ તો ઊંધું બફાણું, ગામે મને ભૂત માની લીધો, હવે શું કરવું? ગામ સિવાય કાંઈ જોયેલું નહીં, હવે જાવું ક્યાં? પણ કાંઈ બેહી રહેવાય ખરું? વિચાર કર્યો, વસલા દીકરાની વહુ બહાદુર છે, સમજણી છે, જો એને વાત કરું તો કાંઈક રસ્તો નીકળે. આ બાજુ આખા ગામમાં જીથરા ભાભાનું ભૂતની વાત ફેલાઈ ગયેલ. સાંજનું ટાણું થયું. જીથરો ગુફામાંથી બહાર નીકળીને ગામમાં આવ્યો. પાછળની બાજુથી ઘર પાસે આવ્યો. વાયટ ઠેકી પોતાના વાડામાં આવ્યો અને કોઈ જોઈ ન જાય એટલે છાણાના મોઢવામાં સંતાઈ ગયો.
વસલા દીકરાની વહુની વાટ જોવા માંડ્યો. એને ખબર કે વહુ રોજ આ ટાણે રોજ સાણા લેવા આવે છે, એટલે એ સાણા લેવા આવે તઈ એની હારે વાત કરું. બરાબર એ જ વખતે સમજુ વહુ વાડામાં સાણા લેવા આવી. જીથરો કે વહુ બટા સાંભળો, હું જીથરો. હજી તો ભાભાનું વાક્ય પૂરું થાય એ પેલા ઓય બાપા કહેતા વહુનું ઘોલું પાકી ગયું. વહુના પ્રાણ નીકળી ગયા. ત્રણેય છોકરાએ રાડ સાંભળી સમજી ગયા કે બાપો પૂગી ગયો. વાડામાં ત્રણેય છોકરા લાકડી લઈને વાડામાં દોડ્યા. જીથરા ભાભાએ જોયું કે હવે ઊભા રહેવામાં સારાવાટ નથી. ડોહો વાટ ઠેકીને મુઠ્ઠિયું વાળીશ. બાપ મોર છોકરા વાહે, પણ આંબા દે ઈ જીથરો નહીં. અને પાછો નદીની બખોલમાં ગળી ગયો. છોકરા પાછા વળ્યા. ઘરે આવી વહુની દેન ક્રિયા કરી. ગામ કે જીથરાએ ઘરનાનો જ ભોગ લીધો. જીથરો કે ભારે થઈ, હવે શું કરવું? વળી એક બે દી ગયા પણ પેટ કોઈનું સગું થાય? ભૂખ લાગી, પેટમાં ગલુડિયા બોલે. જીથરો વિચાર કરે કે ગામના પાદરમાં રહેતા પૂંજારી ભૈરવ મહારાજ પાસે જાવ, ઈ ઘણાય ભૂત ભરાડા જોડિયા કાઢે એટલે મારાથી નહીં બીવે. એ સાંજનું ટાણું થયું. આરતી કરી અને માતાજી અને ભૈરવદાસ મહારાજ વાળું કરવા બેઠા છે. રોટલાનો ખડકલો અને દૂધનું બોઘરું, ખીચડી, શાકનું તપેલું અને પાણી ભરેલા લોટા. એમાં જીથરાએ ખડકીની સાંકળ ખખડાવીને કહ્યું, ભૈરવદાસ મહારાજ હોવ. તો કે કોણ? તો કે જીથરો. અરે તારા આડા હનુમાન પડે. એ મહારાજ, હું ભૂત નથી, ખડકી ઉઘાડો. એ તારી આડી મહાણની મેલડી પડે. એ મહારાજ તમે સમજો. એ મહારાજ તમે સમ દ્યોમાં, ઉઘાડો, હું ભૂત નથી, મને સમ નહીં લાગે. માતાજી અને બાવાજી ધ્રુજવા લાગ્યા. જીથરાને થયું કે મહારાજ ખડકી નહીં ઉઘાડે. જીથરાએ હફ કરી અને ખડકીને ખંભો માર્યો અને ખડકી કડડડ ભૂસ કરતી હેઠી. જીથરાને અંદર જોતા તેનું વિકરાળ સ્વરૂપ જોઈ બાવાજી અને માતાજીનું ઘોલું પાકી ગયું. જીથરો કે મરી ગયા, આ તો પાપમાં પડ્યો. પણ પેટમાં ગલુડિયા બોલે છે. બધુંય સહન થાય પણ ભૂખ સહન ન થાય. સામે ભોજન તૈયાર હતું. મંડ્યો દબાવવા, મંડ્યો દબાવવા. દૂધનું બોઘરું મોઢે માંડ્યું, ધરાઈને ખાધું. પછી માથે બે લોટા પાણી ગટગટાવી ગયો અને કોઈ આવે એ પહેલાં નદીની બખમાં જતો રહ્યો. સવારના પોરમાં કોઈ દર્શને આવ્યું. માતાજી અને બાવાજીનું મળદું જોયું. ગામ ભેગું થયું. લોકો કે જીથરા સિવાય બીજા કોઈનું આ કામ નથી. ગામમાં ફફડાટ ફેલાઈ ગયો કે જે આખા ગામમાં ભૂત જોડિયા સુડેલ ડાકણ ખવી વળગાડ કાઢતા એનું જ જીથરા પાસે કંઈ ન ચાલ્યું તો બીજાનું શું ગજું? આમ બે દિવસ ગયા. જીથરા ભાભાને પાછી ભૂખ લાગી અને જીથરો ગુફામાંથી પાછો બહાર નીકળ્યો.
દોસ્તો, આપણે જીથરા ભાભાનું ભૂત ભાગ બેમાં જોઈશું કે જીથરા ભાભાને જોઈને કેટલા લોકો મરવાના છે, ગામવાળા જીથરા ભાભાનું ભૂતથી છુટકારો મેળવવા કેવા કેવા ઉપાય કરવાના છે, શું જીથરા ભાભાનું સત્ય બહાર આવશે કે પછી આખી જિંદગી જીથરા ભાભાને ભૂત બનીને જીવવું પડશે? આ બધી રસપ્રદ કહાની આપણે જોઈશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા આપશો. મિત્રો, તમને આવી વાર્તા ગમતી હોય તો આ વિડીયોને લાઈક કરો અને હવે બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.